અને હવે સીધા જઈએ, ચૂંટણી પંચ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે ત્યાં.
તેના અંદર પરસમપુર ગામમાં પોલિંગ સ્ટેશન નંબર 220માં એક વિડીયો અમને સવારે ધ્યાને આવ્યો હતો. એ વિડીયો સંદર્ભે અમે તપાસ કરી અને પ્રાથમિક રીતે બૂથ કેપ્ચરિંગનો કિસ્સો જણાતા તેમાં SP શ્રી અને કલેક્ટર શ્રીના જોડે ચર્ચા કરી અને FIR કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે મહીસાગર જિલ્લાના SP દ્વારા. તથા જે RO જે છે એ દાહોદના છે, તો RO એમના સ્ક્રુટિની દરમિયાન આ મુદ્દો ચર્ચા કરી અને તેમાં એના મતદાન બાબતે શું કાર્યવાહી કરવી વિડીયો બાબતે એનો નિર્ણયનો અભિપ્રાયથી અત્રેથી યોગ્ય નિર્ણય કરવામાં આવશે.
એટલે સુઓ મોટો લીધું છે કે ફરિયાદ આવેલી હતી કોઈની આમાં?
કારણ કે સ્થાનિક જે ઉમેદવાર છે એ લોકોએ કલેક્ટરને
હા,
એમનું એવું કેવું છે કે અમે જિલ્લા ચૂંટણી
ઓલરેડી ફરિયાદ કરેલી.
એટલે
અધિકારીને ઓલરેડી વોટ્સઅપથી મેસેજ કરીને આ અંગેની માહિતી આપી દીધી હતી.
યસ, જિલ્લા ચૂંટણી અધિકારીને રાતે એ લોકોએ વોટ્સએપથી માહિતી આપી છે, એટલે જિલ્લા ચૂંટણી અધિકારીએ અત્રે રાત્રે અહીંયા વિડીયો મીન્સ કે વોટ્સએપ મેસેજ કરેલો અને સવારે 7ના અરસામાં લગભગ ધ્યાને આવ્યો હતો અને ત્યારબાદ આ કાર્યવાહી કરી.
ખાસ કિસ્સાઓમાં જ્યારે બૂથ કેપ્ચરિંગ થતું હોય છે ત્યારે ફરી મતદાન કરવાની પણ પ્રક્રિયાઓ અનેક વખત કરવામાં આવી છે. આ બૂથ કેપ્ચરિંગ પ્રાથમિક દ્રષ્ટિએ જ લાગે છે, તો શું આ પીસી એસી ની અંદર ફરીથી મતદાન કરવા માટે વિચારી રહ્યું છે ચૂંટણી પંચ?
એટલા માટે જ ત્યાં સ્ક્રુટિની, આજે સ્ક્રુટિનીનો દિવસ છે અને સ્ક્રુટિનીમાં આ મુદ્દો ચર્ચા થશે. RO શ્રી તથા ઓબ્ઝર્વર શ્રી એ બાબતે અહેવાલ મોકલશે અને ત્યારબાદ એનો આગળનો નિર્ણય લેવામાં આવશે.
પટેલ સાહેબ, જે બૂથ પર ચૂંટણી અધિકારી હોય છે તેમની પણ આ અંગેની ફરજ હોય છે કામગીરી, તેમની સામે પણ કઈ કાર્યવાહી, તેમની પાસે પણ કઈ રિપોર્ટ માંગ્યો છે કે આવું કેમ તમને થવા દીધું?
એટલે નોર્મલી પ્રેક્ટિસ શું છે આ બાબત?
એટલે એ બાબતે આરઓજી છે એનો રિપોર્ટ અમે માગ્યો છે. RO તમામ કાર્યવાહી એ રીતે નીચે કરશે અને એમનો રિપોર્ટ આવશે એ મુજબ પ્રિસાઇડિંગ ઓફિસર જો દોષિત હશે તો એના સામે પણ કાર્યવાહી કરવામાં આવશે.
આ સેન્ટર ઉપરથી આપણે લાઈવ વેબકાસ્ટિંગ એવું કંઈ થતું હતું કે નહોતું થતું?
નહીં, આ સેન્ટર ઉપરથી લાઈવ કરશે.
આરોનું એવું કેવું છે કે મને લેખિત ફરિયાદ નહોતી મળી એટલા માટે મેં કોઈ કમ્પ્લેન અથવા તો ત્યાં પ્રક્રિયા નથી કરી, એ પ્રકારે દાહોદથી એવી સૂચના આવી છે. તો એટલે શું આ પ્રકારની ઘટનામાં લેખિત ફરિયાદ કોઈ કરે એની રાહ જોવાની હોય છે?
નહીં, લેખિત એટલે ક્યારની વાત છે?
જિલ્લા કલેક્ટરે આજે સવારે એવું કીધું ત્યાં કે અમને કોઈ લેખિત ફરિયાદ મળી નથી, વોટ્સએપ ઉપર માત્ર માહિતી મળી હતી.
નહીં, કાર્યવાહી ચાલુ જ છે ને.
પણ ટૂંકમાં મુદ્દો એ છે સાહેબ કે બૂથ કેપ્ચરિંગની ઘટના ગઈકાલ સાંજે 5 વાગ્યા આસપાસ, 5:30ની આસપાસની જે સમય મળી રહ્યો છે વાત છે, તો ચૂંટણી અધિકારી યા તો પ્રિસાઇડિંગ ઓફિસર, હાજર પોલીસ કર્મચારીઓ બૂથના કોઈએ પણ ચૂંટણી અધિકારી, જિલ્લા ચૂંટણી અધિકારીને પણ ધ્યાન નથી દોર્યું અને ખબરમાં ધ્યાન નથી.
એ હવે રિપોર્ટ આવે ત્યારે જ હું કહી શકું, કારણ કે જે બાબત જે નીચેથી રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી નહીં કહી શકું.
તમને ઘટના
અમને સવારે ખ્યાલ આવ્યો ત્યારથી આપણે એક્શનમાં આવ્યા.
નહીં, સામાન્ય રીતે બૂથ ઉપર અધિકારી હોય, Police કર્મચારી
Thank you.
ના ના,
કર્મચારીઓ હોય અને તેમ છતાં પણ આવી રીતે બૂથની અંદર મોબાઈલ લઈ જઈને આખું કેપ્ચરિંગ કરવું, 4 મિનિટ અને 25 મિનિટ સુધીનો વીડિયો બનાવવો, કોઈ રોકટોક નહીં, કશું જ નહીં.
એ બંનેની ધરપકડ કરવામાં આવી છે.
પણ અધિકારી જવાબદાર અધિકારી છે,
નહીં, વાત સાહેબ, જે રૂમમાં જે અધિકારીઓની જવાબદારી છે એ લોકોને પણ ધ્યાનમાં આવ્યું ને સાહેબ, હું અહીંયા વીડિયો બનાવતો હોઉં તો.
એ હવે રિપોર્ટ આવે ત્યારે ખ્યાલ આવે ને કે એમને કેવી રીતે ધ્યાને આવ્યું છે.
પણ પ્રાથમિક દ્રષ્ટિએ તો જવાબદારી બને ને જે બૂથના જે
હા
પણ રિપોર્ટ આવ્યા પછી કાર્યવાહી થશે.
પણ છે.
સાહેબ, આ રિપોર્ટ ક્યાં
તમે
ક્યાં સુધીમાં આવશે સાહેબ?
સુધીમાં આવશે? રિપોર્ટ ક્યાં સુધી?
આ સાંજ સુધીમાં આવી જશે રિપોર્ટ.
આ સાંજ સુધીમાં આવશે.
યસ.
સાહેબ, એ લોકોએ ત્યાં કોંગ્રેસે એક મિનિટ
હવે પછી શું પગલાં?
રિપોર્ટ આવ્યા પછી તો નિર્ણય થાય ને શું પગલા લેવાય.
સાહેબ, કોંગ્રેસે એવો આક્ષેપ કર્યો છે કે ત્યાંના અન્ય ગામો જે આસપાસના છે ત્યાં પણ આવું booth capturing છે, એની કોઈ ફરિયાદ મળી છે?
યસ. નહીં, અહીંના લેવલે નથી પડી.
સાહેબ, એક હિન્દીમાં પણ લેવી છે, એટલે હિન્દીમાં સારું તમે તમારી રીતે કહી દો ને આ ઘટના માટે બસ.
બેઝિક રિપોર્ટ મંગાવ્યો છે.